નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. congress પ્રદેશ પ્રમુખ પદેથી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું છે. પેટા ચૂંટણીમાં હાર બાદ પ્રદેશ પ્રમુખ પદેથી આપ્યું છે રાજીનામું. નવા પ્રમુખ ન બને ત્યાં સુધી શૈલેષ પરમાર કાર્યકારી પ્રમુખ તરીકે કરશે કામ. શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપતા વાત કરી છે. શક્તિસિંહ ગોહિલે પેટા ચૂંટણીના પરિણામોને નિરાશાજનક ગણાવ્યા. કહ્યું, મારું નેતૃત્વ પરિણામ ન લાવી શક્યું. હારની જવાબદારી સ્વીકારીને નૈતિક જવાબદારી સમજી રાજીનામું આપું છું. congress હાઈકમાન્ડને મોકલી આપ્યું છે રાજીનામું, તેવું પણ શક્તિસિંહે જણાવ્યું છે.
congress પક્ષમાં મોરલ રિસ્પોન્સિબિલિટી નામની એક વસ્તુનું પાલન થયા કર્યું છે. કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ, એનો યશ મારા કાર્યકર્તાઓને છે. પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા congress કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું. અને આજે જ અત્યારે જ આ પ્રદેશ congress પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે. અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે, નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કંઈ રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું, જે મેં અમારા હાઈકમાન્ડને પણ જણાવી દીધું છે.
તો જે કારણો છે તેમાં તેઓએ સ્પષ્ટ કહ્યું કે પેટા ચૂંટણીમાં પણ જે પરિણામ વિચાર્યું હતું ના કડીમાં તે મળ્યું, ના વિસાવદરમાં તે મળ્યું અને તેના કારણે તેઓ રાજીનામું આપી રહ્યા છે. શક્તિસિંહે અહીંયા એ વાત પણ સ્પષ્ટ કરી દીધી છે કે તેઓએ પ્રયત્ન કર્યા, તેમના કાર્યકર્તાઓએ પ્રયત્ન કર્યા, પરંતુ જે પરિણામ મળવું જોઈતું હતું તે નથી મળ્યું. ના ફક્ત આ ચૂંટણી, આ પહેલા પણ જે ચૂંટણી ઉત્તર ગુજરાતમાં પણ થઈ તેમાં પણ congress જીતી નહોતી શકી.
ગુજરાત કોંગ્રેસના પ્રમુખ તરીકે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું. જોડાય છે શક્તિસિંહ ગોહિલ. શક્તિસિંહ, માત્ર બે પેટા ચૂંટણી રાજીનામું, આની પહેલા પણ અનેક ચૂંટણીઓ થઈ ગુજરાતની અંદર, અનેક પ્રમુખો પણ રહ્યા, કામો પણ થયા. અચાનક જ એવું કેમ થાય છે કે બે બેઠકો પેટા ચૂંટણીમાં અને શક્તિસિંહ નૈતિક સ્વીકારે છે અને રાજીનામું આપે છે?
આના પહેલા મોટી ચૂંટણીઓમાં સંસદની ચૂંટણી થઈ, જે અમે જીત્યા.
અને 4-5 ચૂંટણીઓ, 4-5 સીટો પર બહુ નજીવા મતોથી, જે 10 વર્ષથી એક પણ સીટ કોંગ્રેસની નહોતી આવતી, એમાં ગેનીબેન ચૂંટાયા અને 4-5 થોડા મતોથી હારા. તો એક આશાનું કિરણ હતું અને સફળતા દેખાતી હતી. વાવની ચૂંટણી હાર્યા ત્યારે બહુ નજીવા મતોથી છેલ્લી જગ્યાએ થોડું હાર્યા એટલે બરાબર હતું. આ બંને ચૂંટણીઓમાં જે હાર થઈ છે, કોંગ્રેસના કાર્યકર્તાઓએ બબ્બર શેર જેમ લડાઈ લડ્યા, પરિણામ નથી આવ્યું, ત્યારે એક નૈતિક જવાબદારી પ્રદેશ પ્રમુખ તરીકે મારી બને અને એટલા માટે મેં આ પદનો ત્યાગ કર્યો છે.
બાપુ હંમેશા માટે એવું કહેતા શક્તિસિંહ કે મારો તારો નહીં, પાર્ટીનો કાર્યકર્તા જે કામ કરે એને સ્થાન અને એને આગળ. એ આખું એક આખું વાત છે. કાર્યકર્તાઓમાં એક નવો ઉત્સાહ, નવો જોમ પણ આવતો હતો કે શક્તિસિંહ કામ કરે છે તો જવું જોઈએ અને કામની વાત આવતી તો કામને આગળ કરતા હોય છે. પણ શક્તિસિંહ જબ એક્ઝિટ થાય તો કાર્યકર્તાઓને એક મોરલ કેમ ડાઉન ના થાય આને લઈને?
હું એક્ઝિટ નથી થતો, હું પ્રમુખનું પદ છોડું છું. કોંગ્રેસના કાર્યકર્તા તરીકે મરતે દમ તક વિચારધારાની લડાઈ, પક્ષના હિતની વાત, ગુજરાતીઓ માટેથી લડવાનું, આમાં હું ક્યારેય એક્ઝિટ ન થઈ શકું. એ માટે હું મારું કામ કરતો રહેવાનો છું, મહેનત કરતો રહીશ, કાર્યકર્તાઓની સાથે રહીને બેસીશ. પેલું સ્ટેજ ઉપર બેસતા હતા એની બદલે નીચે બેસવાની મજા હોય છે કાર્યકર્તા સાથે, એમાં બેસીશું.
અને હવે વાત મેઘરાજાની દે ધનાધનની. 10 કલાકમાં 122 તાલુકામાં વરસાદ થઈ ચૂક્યો છે. સુરત શહેરમાં 9 ઇંચ વરસાદ થયો છે. કામરેજમાં 7 ઇંચ, પલસાણામાં 6 ઇંચ, બારડોલીમાં 4.5 ઇંચ, ઓલપાડ 84માં 4-4 ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. ડોલવણ, માંગરોળમાં પણ 3 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો હોવાની જાણકારી છે. તો સુરત જે છે તે આખે આખું અત્યારના નદી અથવા તો તળાવના રૂપમાં જોવા મળી રહ્યું છે. પોલીસકર્મી, ફાયરની ટીમ જે છે, એનડીઆરએફ, એસડીઆરએફની મદદ લેવામાં આવી રહી છે. જે જગ્યાએથી આ પસાર થશો સુરતમાં તમામ વિસ્તારની અંદર ઘૂંટણસમા, કેડસમા પાણી જે છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતનો વરસાદ થયો છે તેની સામે જે ડ્રેનેજ સિસ્ટમ હોવી જોઈએ તે જોવા નથી મળી. હજી પણ 7 વાગ્યા સુધી 3 જિલ્લામાં રેડ એલર્ટ છે. બોટાદ, મોરબી, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ છે. 25 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે. મોટાભાગના જિલ્લામાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો સુરત શહેરની વાત કરીએ હવે, સુરત શહેરની જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે, અલગ અલગ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. સુરતમાં વરસાદી માહોલ વચ્ચે શહેરના તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો, ત્યારે ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાવાને કારણે લોકોને ભારે હાલાકી થઈ રહી છે. ભારે વરસાદની સ્થિતિ બાદ સુરતની તમામ શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. વરસાદની સ્થિતિને જોતા ડીઈઓએ રજા જાહેર કરવા સૂચના આપી છે.
શહેરમાં વિવિધ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હોવાને કારણે શાળાએ આવેલા વિદ્યાર્થીઓને પણ સલામત રીતે જલ્દીથી જલ્દી ઘરે પહોંચે એના માટેની વ્યવસ્થા કરવાની સૂચના આપી છે. સુરત શહેરમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને લીધે સુરતના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. સુરતના Adajan, LP Savani park, canal road પર પાણી ભરાઈ ગયા છે. ત્યારે સ્કૂલના રસ્તા પર પાણી ભરાતા વાલીઓ હેરાન પરેશાન છે. બાળકોને વાલીઓ જીવના જોખમે સ્કૂલથી લઈ પરત ફર્યા છે. સુરતમાં ભારે વરસાદને કારણે રસ્તા પર નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યા છે. તો રાંદેર સિંગણપોરને જોડતા કોઝવે પર પાણી ફરી વળતા કોઝવે બંધ કરી દેવામાં આવ્યો છે. પાણીની સપાટી 6 મીટરને પાર જતા કોઝવે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે રસ્તો બંધ થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. સુરતમાં વહેલી સવારથી જ મેઘરાજા વરસી રહ્યા છે. અનરાધાર વરસાદને પગલે રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ડભોલી સિંગણપોર રોડ પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. સુરતના અડાજણ, રાંદેર, વરાછા, કતારગામ, કાપોદ્રા, મહિધરપુરા, મજુરાગેટ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મુશળધાર વરસાદના લીધે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. અનરાધાર વરસાદથી સુરત પાણી પાણી. સરથાણામાં પોલીસ સ્ટેશનમાં પાણી ઘૂસી ગયા છે. પોલીસ સ્ટેશનમાં ભરાયા છે વરસાદી પાણી. ચોમાસું આવતા જ આ વિસ્તારમાં પાણીની સમસ્યા ઉદ્ભવે છે. ગત વર્ષે પણ ચોમાસા દરમિયાન 2 વખત પોલીસ સ્ટેશનમાં પાણી ભરાયા હોવાની વિગતો જાણવા મળી રહી છે. આ તરફ સુરતના વરાછા વિસ્તારમાં ભારે વરસાદ ખાબકતા ચો તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રસ્તા પર જાણે કે નદી વહી રહી હોય એમ પાણીનો પ્રવાહ છે. સતત ધોધમાર વરસાદને પગલે ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો આ દ્રશ્યો સ્પષ્ટ કરી રહ્યા છે કે જાણે કોઈ તળાવવાળા વિસ્તારમાં આવી ગયા હોય અને જાણે નદીઓ વહેતી હોય રસ્તા પરથી, તેવા દ્રશ્યો સુરતના છે. સુરતના અલગ અલગ વિસ્તારમાં આ પ્રમાણેની પરિસ્થિતિ થઈ છે. જે રીતનો વરસાદ થયો છે અને તેની સામે પાણીનો જે નિકાલ થવો જોઈએ તે નિકાલ નથી જોવા મળી રહ્યો, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાનું શહેરીજનોનું કહેવું છે. તો સુરતમાં ખાબકેલા ધોધમાર વરસાદ લોકો માટે આફત બન્યો છે. વરસાદ એટલો વરસ્યો કે રસ્તા નદીઓમાં ફેરવાઈ ગયા. સુરતના અડાજણ વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા. રસ્તા પર જળબંબાકારની સ્થિતિથી રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન થયા.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મોડી રાત્રે શરૂ થયેલો વરસાદ સુરતના લોકો માટે આફતરૂપ સાબિત થઈ રહ્યો છે. દ્રશ્ય જોઈ શકાય છે, સુરતના અડાજણ વિસ્તાર, પ્રાઇમ માર્કેટ પાસેનો આ વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાતા લોકો પાણી વચ્ચેથી પસાર થવા મજબૂર થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે આ વિસ્તારમાં હોસ્પિટલો આવેલી છે, સ્કૂલો આવેલી છે, ટ્યુશન ક્લાસીસ આવેલા છે, ત્યારે ચોક્કસપણે લોકો જે રીતે પસાર થઈ રહ્યા છે, આ પાણી વચ્ચેથી પસાર થઈ રહ્યા છે. જોકે વરસાદે પોતાની ગતિ ધીરી કરી છે, ત્યારે બીજી બાજુ વરસાદનું જોર ઘટતા પાણી ઉતરવાની શરૂઆત થઈ છે, પણ જે પ્રકારે પાણી છે તમામ આ રેસિડેન્ટ વિસ્તારમાં મોટે ભાગે જે હોસ્પિટલ અને સ્કૂલો આવેલી છે ત્યાંનો સ્ટાફ આ પાણી વચ્ચેથી પસાર થઈ હવે ઘર તરફ જઈ રહ્યો છે. પણ દ્રશ્ય જોઈ શકાય છે કે આખો રોડ છે, આખી સોસાયટીનો મુખ્ય માર્ગ છે, તમામ માર્ગ ઉપર પાણી જે રીતે ભરાયા છે જેને લઈને ચોક્કસપણે લોકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ દ્રશ્ય સુરતના કોઈપણ વિસ્તારમાં જાઓ જોવા મળી રહ્યો છે. એટલે કે હવામાન વિભાગની આગાહી વચ્ચે પડેલા ભારે વરસાદે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઊભા થયા છે, તો બીજી બાજુ પાણીના નિકાલ કરવા માટે મહાનગરપાલિકાની ટીમ તમામ કેમેરાઓની મદદથી જ્યાં પાણી ભરાયા છે ત્યાં આગળ ટીમો મોકલી પાણીનો નિકાલ કરી રહી છે. પણ સુરતમાં આવેલા 3થી 5 હજાર કેમેરા છે તેની વચ્ચે ટ્રિપલ સીમાં મનપા કમિશનર બેસીને મોનિટરિંગ કરી રહ્યા છે, પણ આ મોનિટરિંગ વચ્ચે હજુ પણ પાણી યથાવત જોવા મળી રહ્યું છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
સુરતમાં પડેલા ભારે વરસાદે અડાજણ વિસ્તારને પાણી પાણી કરી નાખ્યો છે. સુરતની માર્કેટ નજીક પાણી ભરાતા વેપારીઓને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. બેઝમેન્ટમાં આવેલી અસંખ્ય દુકાનોમાં પાણી ભરાતા મોટા પ્રમાણમાં નુકસાન થયું. વરસાદની હાલમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને જો ધ્યાનમાં રાખતા દુકાનના કર્મચારીઓ દ્વારા મોટર અને ડબ્બાઓ વડે પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે.
ચોમાસાની શરૂઆત તો થઈ દક્ષિણ ગુજરાતથી, પણ જે પ્રકારે છેલ્લા 24 કલાકથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને લોકોની મુશ્કેલી વધી, લોકોને વ્યાપારિક નુકસાન જોવા મળી રહ્યું છે. અમે પહોંચ્યા છે સુરતના અડાજણ વિસ્તારમાં આવેલી પ્રાઇમ માર્કેટ પાસેની નાની નાસ્તાની દુકાનો કે જ્યાં રોડ ઉપર 3થી 5 ફૂટ પાણી ભરાયા હતા અને બેઝમેન્ટમાં આવેલી તમામ દુકાનોમાં જે સ્પીડે પાણી પ્રવેશાય છે જેને લઈને કોઈપણ વ્યક્તિને દુકાનમાંથી સામાન કાઢવાનો સમય રહ્યો નહીં અને મોટી નુકસાની વેઠવાની વારી આવી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે 2006માં પણ રેલ આવવા છતાં નુકસાન નહોતું તેટલું નુકસાન વરસાદે કર્યું છે, કારણ કે વરસાદની ગતિ એટલી પાવરફુલ હતી, એટલું જોરમાં પાણી આવ્યું કે સામાન કાઢવાનો સમય નથી રહ્યો.
નુકસાન તો વાત જ જવા દો, કારણ કે એક તો અંદર મસાલા બધા બનાવીને આવેલા માલ સામાન, એના પછી 9 વાગ્યા પછી પાણી ભરાવાનું માંડ્યું, એટલે ન તો ધંધો ચાલુ કરી શક્યા. એટલે બધી ટોટલ વસ્તુ સમજી લો કે જલારામ ખીચડી છે, આપણે દેવનારાયણ સેન્ડવીચ છે, ગણેશ વડાપાઉં, રાજ દાબેલી છે, એ બધાના માલ એકવાર તો બધાના બની ગયેલા છે. એ નુકસાનનો તો હવે એકદમ ખ્યાલ ના આવે, પણ સમજ લો બધો માલ બગડી જ ગયેલો. રસ્તામાં તો પૂરેપૂરું પાણી અંદર જ, હલકારો આવે એક ઝટકે બધું પાણી એક સાથે, સમજી લો ને કે 100 લીટર 200 લીટર સીધું અંદર પાણી.
અમારે તો બહુ ઘણું જલારામ ખીચડી, અમારો પૂરેપૂરી વસ્તુ, અમારી તો એક એક વસ્તુ પણ અંદર ફ્રીજ શું, એસી શું, અંદર બધા મશીનો બધા, અમારે તો બહુ નુકસાન છે, ઘણું બધું નુકસાન થયું છે. હવે બધું બહાર કાઢીશું, જોઈશું, પછી એક્ઝેક્ટ ખ્યાલ આવશે.
કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરી, પણ આ કામગીરી કેવી કરી તે તો આ દ્રશ્ય જ બતાવી જાય છે.
સુરતમાં મેઘરાજાની તોફાની બેટિંગ, 8 ઇંચ વરસાદથી સુરત પાણી પાણી. ડભોલી સિંગણપોર મેઇન રોડના દ્રશ્યો, રસ્તાઓ પાણીમાં તરબોળ, ભરાયેલા પાણીમાં વાહનો ડૂબી ગયા છે. તો આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, ગાડીઓ ડૂબી ગયેલી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરતની અંદરની જે પરિસ્થિતિ છે એના આકાશી દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આખો વિસ્તાર જે છે તે પાણીના બાનમાં આવી ગયો છે, પરંતુ ગાડીઓ જે છે, દ્વિચક્રી વાહનો હોય કે રિક્ષા જે છે, તમામ દ્રશ્યોમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ, બારડોલી નગર પણ વરસાદથી પ્રભાવિત. વોર્ડ નંબર 4માં વરસાદી પાણી ભરાયા. આશાપુરી મંદિર નજીક વરસાદી પાણી ભરાયા. શાસ્ત્રી રોડથી આશાપુરી મંદિર જતો માર્ગ બંધ કરાયો છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો તેમજ રાહદારીને હાલાકી છે. પાલિકા તંત્રની પહેલા વરસાદે જ પોલ ખોલી નાખી છે. તો સાર્વત્રિક વરસાદથી બારડોલી પંથક પાણી પાણી થઈ ગયો છે. બારડોલી પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ છે. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા જોવા મળી. બારડોલી નવસારી સ્ટેટ હાઈવે પર અલનૂર રેસિડેન્સી નજીક પાણી ભરાયા હતા, જેથી રહીશોએ રોડ પર આડાશ મૂકી માર્ગ બંધ કર્યો હતો.
સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદને પગલે બારડોલીની અંદર ધોધમાર વરસાદ વરસતા બારડોલી નવસારી સ્ટેટ હાઈવે પર અલનૂર રેસિડેન્સી નજીકના દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ કે જે આ અલનૂર સોસાયટી છે એ બારડોલી સુરતથી સીધી નવસારી તરફ જવાના માર્ગ ઉપર એક તરફનો માર્ગ બેસી જવાથી આ વરસાદી પાણી હાલ ભરાવો થવા પામ્યો છે. જે અંતર્ગત અલનૂર રેસિડેન્સીના સ્થાનિકોએ કોઈ હોનારત ન થાય એના માટે એ એક આર્યા જે બારડોલી નવસારી સ્ટેટ હાઈવે આટલા પૂરતો બંધ કરવામાં આવ્યો છે. અને તમે દ્રશ્યમાં જોઈ શકો છો, વાહન ચાલકો પણ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરી અને રાહદારીઓ પસાર થવાના પ્રયાસ કરી રહ્યા છે. ખાસ કરીને જે બારડોલી નગરની અંદર કે બારડોલી તાલુકાની અંદર વહેલી સવારથી જ આ 5 ઇંચ જેટલો વરસાદ વરસતા ઠેર ઠેર જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. Ketan Patel, News 18 Gujarati, Bardoli.
તો બારડોલીમાં ધોધમાર વરસાદ, શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. ડીએમ નગર પાણીમાં ગરકાવ છે. સમગ્ર વિસ્તારમાં પાણી ભરાતા ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
પાણી દર વર્ષે આને આ જ વસ્તુ નગરપાલિકામાં બી જાણ કરવા, પ્રાંતમાં બી જાણ કરવા છતાં કોઈ તંત્ર હાથમાં લેવાતું નથી. આ કેટલા વર્ષથી આ ચાલતું આવ્યું છે ને જે જાણ કરીએ તો પછી પાછળથી કે આ નહીં થશે, તે નહીં થશે, બસ ખાલી ખાલી ખોટીના પાર્ટી ફંડના નામે પૈસા ઉઘરાવવા છે લોકોએ, કામ કોઈ કરવું નથી.
ને આખો ઉનાળો અમે કેટલા નગરપાલિકામાં કેટલી વાર અમે ગયેલા છે તો કે બધું થઈ જાય થઈ જાય, પણ કશું થયું નથી.
કેટલી તકલીફ પડે છે પાણી ભરાય છે?
તકલીફ એટલે પૂરેપૂરી. તમે જો રાતના ઊંઘ નહીં થાય, ગાડીઓને કેટલું નુકસાન.
છેલ્લા 4 વર્ષથી આ પાણીનો ભરાવો થાય છે. તંત્રને અમે જાણ કરતા હોવા છતાં આ તંત્ર કંઈ સેવા આપતું નથી. તો અમારે અહીંયા ઘરની અંદર અમે બધા કેદો થઈ જાય છે, બહાર નીકળાતું નથી, જવાતું નથી. તો અમારે રાશન પાણી લાવવું હોય તો કઈ રીતના લાવીએ?
સુરત જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ નોંધવા પામ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બારડોલી નગરની અંદર વહેલી સવારથી 2 વાગ્યા સુધીમાં 4 ઇંચથી 4.5 ઇંચ વરસાદ ખાબકતા બારડોલી નગર થયું છે પાણી પાણી. જ્યાં નજર પડે ત્યાં પાણી જ પાણી. આ વાત કરીએ છીએ ડીએમ નગરની. ડીએમ નગરની અંદર છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યા છે. છેલ્લા આ 7-8 વર્ષથી ડીએમ નગરની અંદર સામાન્ય વરસાદની અંદર પાણી ભરાઈ જવા પામે છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે ડીએમ નગરની અંદર ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકો માટે એક હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાહન ચાલકો તેમજ ઘરના રહીશો અને વિદ્યાર્થીઓને પણ અવન જવન કરવા માટેની આજે ડીએમ નગરમાંથી તકલીફ પડી છે. દ્રશ્યમાં જોઈ શકો છો, ઘૂંટણસમા પાણી ભરાતા આ હાલ સ્થાનિકો આ હાલાકીનો ભોગ બનવા પામ્યા છે. વહીવટી તંત્ર દ્વારા વહીવટી તંત્રને અનેક વખત સ્થાનિકોએ રજૂઆત કરી છતાં પણ સમસ્યા ઠેરની ઠેર જોવા મળે છે કે જ્યારે વરસાદની સિઝન શરૂ થતાની સાથે જ આજે આ ડીએમ નગરના રહીશોના જીવ તાળવે ચોંટી જાય છે કે ડીએમ નગરની અંદર માત્ર 3 થી 4 ઇંચ વરસાદ વરસતા ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોની હાલત દયનીય થવા પામી છે. ખાસ કરીને આજે બારડોલી નગરના બારડોલી તાલુકાના જે ખાડી ગ્રામ્ય વિસ્તારની ખાડીમાંથી જે પાણી આવતા હોય છે, જે અંતર્ગત આજે ડીએમ નગરની અંદર પાણી ભરાવાની સમસ્યા છે.
તો નવસારી જિલ્લામાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. નેશનલ હાઈવે 48 પર ભરાયા છે પાણી. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે. આ નેશનલ હાઈવે 48ના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે ક્યાં છે એ સવાલ થશે તમને.
અમને આવવા જવામાં બી બહુ તકલીફ પડે છે. હાઈવે પર રોડ પરથી મોટા મોટા ટ્રક આવે તો અમને બી બીક લાગે, બહાર નીકળીએ તો કંઈ પાણી અમારા પર પડે છે ને કોઈ નિકાલ કરવામાં આવતો નથી.
સૌરાષ્ટ્રની વાત કરીએ, અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ. રાજુલા, જાફરાબાદ, ખાંભા પંથકમાં પણ વરસાદ. રાજુલા શહેર અને જાફરાબાદ તાલુકામાં વરસાદ. જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ખાંભા શહેર અને ગીર પંથકમાં વરસાદી માહોલ. ખાંભાના બોરાળા, હનુમાનપુર, તાલડા, ડેડાણ સહિતના વિસ્તારમાં વરસાદ. ડેડાણના રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. વાવણી બાદ વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્રથી મોટા સમાચાર વરસાદને લઈને અમરેલીના ખાંભા પંથકમાં વરસાદી માહોલ છે. ખાંભાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. વરસાદી માહોલથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. અમરેલી એ વિસ્તાર કે જ્યાં આગળ સારો એવો વરસાદની શરૂઆત થઈ હતી અને હજી પણ વરસાદ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. મેઘરાજાની દે ધનાધન બેટિંગ અમરેલીમાં છે. તે દ્રશ્યો આપ જુઓ. વધુ માહિતી News18 સંવાદદાતા રાજન પાસેથી મેળવીશું. શું પરિસ્થિતિ છે રાજન સમગ્ર અમરેલીની?
સિદ્ધાર્થ, આમ જોવા જઈએ તો છેલ્લા 8 દિવસથી સતત અમરેલી જિલ્લામાં કોઈને કોઈ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ગઈકાલ રાત્રિથી સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક કેટલાક વિસ્તારોમાં ઓછા વધતા અંશે વરસાદ છે, પરંતુ સાર્વત્રિક વરસાદ કહી શકાય. ખાસ કરીને આજે વાત કરવામાં આવે તો ધારી, રાજુલા, ખાંભા અને જાફરાબાદ આ વિસ્તારમાં સારો એવો વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક નદી નાળાઓ પણ છલકાયા છે. અને સૌથી મહત્વની વાત એ છે કે જે ખેડૂતોએ વાવણી કરી દીધી છે તેના પર જે આ વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતોના ચહેરા પર પણ હવે ચમક દેખાઈ રહી છે. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં ખેડૂતોના ચહેરા પર ચમક, કારણ કે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે.
તો છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ વરસતા મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા છે. નગર જિલ્લા સેવા સદન જવાના મુખ્ય માર્ગ પર ભરાયું છે પાણી. નગરના અનેક રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જિલ્લા સેવા સદન જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો અને લોકો અટવાયા છે.
હવામાન વિભાગે આગાહી કરી હતી તે રીતે છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કે છોટાઉદેપુર નગરની અંદર છેલ્લા 2 કલાકથી ધોધમાર અને અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયા છે. અને આ જે આપ જોઈ શકો છો, આ જે રસ્તો જે છે જિલ્લા કલેક્ટરની ઓફિસે જવા માટેનો રસ્તો છે અને આ જે રસ્તા ઉપર પાણી ભરાયા છે. અનેક જેવા એક નદી નાળાઓ જે છે ત્યાં છલકાયા છે અને ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. જે રીતે આગાહી કરી હતી તે રીતે છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે, એટલે જનજીવન પર પણ સીધી અસર થઈ હોય તેવું પણ લાગી રહ્યું છે. હાલ જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને જે નીચાણવાળા જે વિસ્તારમાં પાણી ભરાયા છે, એટલે કઈ ખુશી કઈ ગમ જેવો માહોલ હાલ છોટાઉદેપુર નગરની અંદર જોવા મળી રહ્યો છે. Sejab Khatri, News 18 Gujarati, Chhota Udepur.
આ તરફ તાપી જિલ્લામાં પણ વરસાદી માહોલ રહ્યો. તાપી જિલ્લામાં નિઝર તાલુકા સિવાયના તમામ તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા. ડોલવણ તાલુકામાં 4.4 ઇંચ, વાલોડમાં 3.5 ઇંચ અને વ્યારામાં 3 ઇંચ વરસાદ નોંધાયો. સોનગઢ તાલુકામાં 1 ઇંચ, જ્યારે કુકરમુંડામાં 1 ઇંચ અને ઉચ્છલમાં 0.5 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. આ તરફ આણંદમાં પણ વરસાદી માહોલ છે. આણંદ શહેરના Indira Gandhi statue, 80 foot road, Vidyanagar લાંબવેલમાં 100 foot road પર વરસાદ છે. વરસતા પાણી ભરાતા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. છેલ્લા 4 કલાકમાં 1.5થી 2 ઇંચ વરસાદ વરસી ગયો છે. અને સમાચાર પર નજર કરીએ, કડી વિધાનસભા બેઠકની મતગણતરી પૂર્ણ થઈ ગઈ છે ત્યારે ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો જંગી લીડથી વિજય થયો છે. ભાજપના ઉમેદવાર 98,836 મત મેળવી ચૂક્યા છે, તો કોંગ્રેસના રમેશભાઈ ચાવડાને 59,932 મત મળ્યા, જ્યારે આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાને 3,077 મત મળ્યા છે, તો નોટાને 1,692 મત મળ્યા. ભાજપના ઉમેદવારને 38,904 રેકોર્ડ બ્રેક લીડથી વિજય મેળવ્યો છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાની જીત થઈ છે, તેમની સાથે વાત કરીશું. અનેક વખત બાયોડેટા આપ્યા અને આ ચાન્સ મળ્યો અને હવે જીત તરફ.
ભારતીય જનતા પક્ષે મારી જે કદર કરી અને મને જે ટિકિટ આપી તો 40 વર્ષે અને હું કડીના ઉમેદવાર તરીકે પસંદગી પામ્યો ત્યારે સ્વર્ગસ્થ શ્રી કરશનભાઈ સાહેબે જે કોઈ કામો કર્યા છે અને જે કોઈ કામો એમના અધૂરા હશે એ કામો હું પૂરા કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તે સિવાય બીજા જે કોઈ પણ નાના મોટા કામો આવશે એ પણ હું પૂરેપૂરી રીતે ખંતપૂર્વક પૂરા કરીશ.
તમે કયા કામો વિચાર્યા છે કડી માટે કે જેને વિકાસની આગળ લઈ જવાય, વિકાસની હરોળ આગળ ભરાય?
બસ કડીનો વિકાસ, વિકાસ અને વિકાસ જ. કોંગ્રેસની આદત જ હોય છે, જ્યારે જ્યારે પણ congress ચૂંટણી હારે છે ત્યારે એ ઈવીએમ ઉપર જ ઠીકરું ફોડે છે.
એટલે એ તો એમની એક આ માનસિકતા જ છે.
ચોક્કસથી તો કોંગ્રેસની માનસિકતા છે તે પ્રકારની વાત કરી રહ્યા છે. congress હારે એટલે ઈવીએમ ઉપર ઠીકરું ફોડે છે તે પ્રકારની વાત તેમના મુખેથી સાંભળવા મળી રહી છે. પરંતુ ઉત્સાહ છે, ઉમંગ છે અને એ ઉમંગ જોવા મળી રહ્યો છે. કેમેરા ખેંગાર રાઠોડ સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Mehsana.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati.